હેલો ગાઈઝ, તો આજે આપણા સાથે એક સ્પેશિયલ કાસ્ટ જે I think nobody can ever guess it, but yeah, આજે આપણી સાથે આખરી લોકલના સ્ટારર કાસ્ટ આપણા સાથે પ્રેઝન્ટ છે rajkot મિરરના સેટ પર. તો આજે આપણે એમના સાથે થોડી વાતચીત કરીશું કે એમનો જે આગળનો play આવવાનો છે એ કયા ટોપિક પર છે, શું છે આખો એમનો play અને ક્યાં ક્યાં એ play જે છે એ લોકો માટે જોવા મળશે. તો hi, how are you feeling today?
Very nice, very excited and fresh.
Yeah. Uh, so the play name is uh, Aakhri Local. So exactly what is the Aakhri Local અને આ શું છે? કોઈને આખરી લોકલ જોઈને એવું લાગે કે હા, કોઈ ટ્રેન વિશે જ હશે કે કોઈ આ પ્લેટફોર્મ ઉપર હશે કે જ્યાં આ સ્ટોરી પ્લાન આઉટ થઈ હશે કે શું છે? તો can you please tell our viewers કે હા, શું છે આ?
Of course. આપણો play આ સૌથી પહેલાં એક હિન્દી play છે, અમ, આખરી લોકલ. અને અ, આપણા દિમાગમાં એમ આવે આખરી લોકલ જ્યારે આપણે કહીએ તો એક થોડોક ડરનો માહોલ આવે કે આખરી લોકલ છે ભાઈ, થોડું જલ્દી ટાઈમ પર પકડી લેજો ભાઈ, થોડું બિફોર ટાઈમ પહોંચી જજો.
પકડજો.
અને એની પાછળ જે આપણા દિમાગમાં વિચારો આવે છે, જે એનું પ્રેપરેશન હોય છે, જે એક આપણે કહીએ આપણે મેન્ટલી છે ને એટલા સારા સ્પેસમાં નથી હોતા, આપણે ડરના માહોલમાં રહીએ છીએ અને એ ડર આપણી લાઈફના દરેક પાર્ટ્સમાં ઇન્ફિલ્ટ્રેટ થઈ જાય છે. So Aakhri Local is a play about two strangers. એક સ્ટુડન્ટ છે અને એક બુઝુર્ગ, એક ઓલ્ડ મેન છે અને એ લોકો મળે છે, અ, એકબીજાના પ્રોબ્લેમોની વાતો કરે છે અને કેવી રીતે એમની લાઈફનો એક નવો જ પડાવ ખુલી જાય છે. અને એમાં મિસ્ટિકલ એક એલિમેન્ટ એવો છે કે આપણી લાઈફમાં બધું કોઇન્સિડન્સ હોય છે કે બધું કનેક્ટેડ છે. તો it is also pandering to that intellectual crowd. Also it has elements of comedy.
Yeah.
એક અ, એક રોમેન્ટિક સ્ટોરી પણ છે અંદર, એક કંઈક થઈ રહેલું છે એમના લાઈફમાં અને જે નરેટ કરે છે ઓડિયન્સને. અને એવી રીતે કરીને અમે નાના નાના બધા એલિમેન્ટ્સ રાખ્યા છે અને વધારે ડિટેલમાં જવા જઈશ તો આખું play જ બોલી કાઢીશ, પણ majorly this play deals definitely with our આજ આજના જમાના મેન્ટલ હેલ્થ ઉપર જે થઈ રહેલું છે, પણ એના કોમેડી સ્પેસ આપણે આમ કહી શકીએ, લાઇટ સ્પેસમાં કે તમે જુઓ ને તમે આમ એક લાઇટ ફીલ કરીને જાઓ, good evening with your friends and family.
Oh. Yeah, so basically Aakhri Local જે play છે એ આખો comedy plus thriller plus mysterious આખો play એમ કહી શકીએ.
Thriller તો I don't know, thriller આ નથી લાગતું કંઈ એવું થ્રિલર એલિમેન્ટ આપણે નીરજ સર કંઈ કહે તો પછી નાખશું આપણે, પણ હમણાં તો I don't think છે એવું. બટ ડેફિનેટલી મેં તમને કીધું એમ થોડું મિસ્ટ્રી એલિમેન્ટ પણ છે, તમને ખબર નથી શું થવાનું છે, what will happen next.
Yeah.
So એક સસ્પેન્સ આમ કેવું હોય તો કહેવાય, એક Curious play છે.
Curious moments.
યસ,
ઓકે, So you talked about mental health.
Yes
તો આજના જમાનામાં mental health is a very sensitive topic for many of us.
yes
તો આ જે ટોપિક છે એ ઘણા લોકો આના સાથે ડીલ કરે છે, તો what will you prefer to say about mental health?
આપણે અ, હું નીરજ સરને I think દોઢ દોઢ એક વર્ષ પહેલાં મળ્યો હતો અને એમની કંપની છે આ લાઇટ ક્રાફ્ટ સ્ટુડિયો, જેના સાથે મારો એક બીજો વેબ શો પણ અમે કર્યો હતો.
Yeah.
તો ત્યારથી અમે જે એ શૂટ પર એક્સપિરિયન્સ હતો અમારું, એટલી વાતચીતો થતી હતી રિગાર્ડિંગ ડેફિનેટલી અપ્રોચ એક્ટર્સ માટે, અમ, જે બિહાઇન્ડ the scenes હોય છે એમના માટે, કારણ કે એન્ડ ઓફ the day આ entertainment છે. This is all something to make you feel better.
Hmm Better, yeah.
તમને એક સરસ વિચારમાં, એક ઇમોશનના થ્રુ, એક જર્નીના થ્રુ. અને અમે હંમેશા એમ વિચારતા હતા કે કેવી રીતે we can collaborate and make content which can intellectually also connect with the audience but also emotional.
Hmm
કેવી રીતે આપણે આ બંને વસ્તુ પકડી શકીએ છીએ?
Yeah, emotional touch is the main, yeah.
સો એક emotional touch is the main thing. So when આ play તો મારા તરફથી I I have been doing it on my scale in Mumbai, everywhere, since the last two years.
હા.
Twenty twenty ટુમાં મેં શરૂ કર્યું હતું. મેં સરને ખાલી જણાવ્યું, સરે કીધું, "ચલ દર્શીલ, આપણે આ કરીએ, સરસ ગુજરાતમાં કંઈક અ, બનાવીએ." સો અમે અમદાવાદમાં હમણાં કર્યો ને હમણાં rajkotમાં સરે અમને ઓપોર્ચ્યુનિટી આપી to perform here and we saw we had a great response and now we are excited કે અહીંયા પણ શું થાય.
Yeah.
મેઇન મેન્ટલ હેલ્થનું તમે જેમ પૂછ્યું એમ, the idea is કે આપણે અવેર એકવાર થઈ ગયા અને સ્પેસિફિકલી પેન્ડેમિક પછી જે રીતે ઓડિયન્સ થોડીક એક અવેર થઈ કે હા, મેન્ટલ હેલ્થ ઇમ્પોર્ટન્ટ છે, ખુશ રહેવું, આમ યોગા, મેડિટેશન, આ બધામાં બધા પડવા લાગ્યા.
Yeah.
તો if you are aware about it, then you can take your step. તમે જ પોતે જ દવાની ઓલી દુકાન છો, તમને બહાર જવું નહીં પડે. મેઇન એ છે. So we are trying that and we are trying that to you know વધારે પ્રીચીને કાંઈ એવું પકાઉ નથી બનાવવું. શોર્ટ એન્ડ સ્વીટ મેસેજ આપ્યો, એન્જોય, ખાઓ, પીઓ, ઘરે જાઓ. <laughs>
તમારું અ, જે shooting experience, as you told me કે મુંબઈમાં તો I guess કે યા તમારે વધુ અ, રહેવાનું થતું હશે, તો કમ્પેરેટિવલી અહીંયા કેવું તમને ફીલ થાય છે ગુજરાતમાં?
હા, બહુ જ સરસ અને બહુ જ આપણે કહીએ ને એક અ, બે માનશો નહીં તમે, દસ મિનિટ પહેલાં મારી વાત થઈ સર સાથે કે અમદાવાદમાં પણ હું આવ્યો એટલે ગુજરાતમાં જ્યારે હું પગ મૂકું ને, હું એટલો રહ્યો નથી અહીંયા. એટલે મારું અહીંયા ક્યારેક આપણી ઓલી જાત્રા પાલીતાણામાં થતી હોય ને, હું ત્યારે એના માટે આવું છું. અને બીજું તો આપણે આ કચ્છ એક્સપ્રેસમાં જે ફિલ્મ શૂટ કરી એના માટે મેજર, અને મારા ક્યારેક play, મારા બીજા ઇંગ્લિશ play ને એક હિન્દી play પણ હું કરું છું, તો એના માટે હું આવ્યો હતો અમદાવાદમાં શો કરવા. અ, તો વધારે ટાઈમ નથી રો- રોકાયો અહીંયા, પણ હું જ્યારે પણ અહીંયા આવું ને, એક ખબર નહીં, એક ઘરની જ ફિલિંગ આવે.
હા, હોમલી ફીલ.
અને મારી સ- મારા ક્રૂમાં બે મેમ્બર છે જે પહેલી વાર આવ્યા છે અને બંને આ બોલ્યા છે કે યાર, એવું લાગતું નથી કે પહેલી વાર અહીંયા આવ્યા છે.
હા,
એવું એક ખબર નહીં કે કંઈક આમ કહીએ ને તમને, એક આમ રેપઅપ કરી કાઢી છે જગ્યાએ. આપણે કહીએ મેઇન આપણે ફૂડ તો છે, તમને ખબર છે, It's it's insane.
એકચ્યુઅલી ફૂડ તો છે જ.
એટલે આપણે કહીએ ને એ વધારે ડિટેલમાં નહીં જવાય, કારણ કે નીરજ સર હમણાં બોલશે.
એટલે જ ગુજરાત, હા. શું શું ટ્રાય કર્યું છે તમે અહીંયા?
અરે ભાઈ, આપણે થાળીઓ ખાધી છે ને બધું, આપણે મલ્ટી ક્યુઝિન થઈ ગયું ભાઈ. આપણે મહિનાનું જમવાનું પતી ગયું છે બે દિવસમાં.
હજી તો તમે થોડું વધારે રોકાવ ને તો આઈ I guess કે તમે થોડા જાડા થઈને જશો અહીંયાથી.
અને એટલે જ I think I think એ જ પ્લાન છે. જો હું કેટલી સારી આમ ડાયટ મેન્ટેન કરું અહીંયા બોમ્બેમાં બેસીને અને અહીંયા આવીને, અને I think it's God's plan કે અહીંયા વધારે ટાઈમ નથી રાખતા મને, કારણ કે વધારે ટાઈમ રાખશે એટલે પછી બધી મહેનત પાણીમાં.
Yeah.
Kutch Express was the first shoot જે ફિલ્મ મેં કરી હતી ઇન કચ્છ, જ્યાં મારી લાઈફમાં મેં વેટ ગેઇન કર્યું છે.
Yeah.
હું હંમેશા બહુ સુખડી થતો હતો.
Yeah, we saw you in Taare Zameen Par.
I used to be very thin અને first time in my life, એટલે હું જ્યારે ઘરે ગયો, મમ્મી બોલે, "અરે, ખાઈને આવ્યો છે?" એટલે મેં કીધું, આવું શું?
So that part, I just, uh, I will interrupt on that, that way.
Yeah, yeah.
હા હા Please please sir.
When we met for that our show Khatti Meethi, on a first interaction, and he was a little fat.
Khatti Meethi.
He said, "Sir, ગુજરાતમાં બહુ બધી બાસુંદી પીને આવ્યો છું."
બહુ બાસુંદી પીધી હતી ભાઈ.
So that was a, a sweetness of our first interaction. It was
Yes yes
Yeah.
started, and he said, "I am just now going to lose."
Lose my weight.
Lose, I have to lose the weight ભાઈ.
So that is a love from the Gujarat and the
Yeah.
આપણા અહીંયાનું આવું જ છે, આ જ કમાલ છે
attachment he has got.
અહીંયાનું આવું જ છે, એ જ કમાલ છે, એટલે જ લોકો અહીંયા આવીને બસ વસી જાય છે એવું છે.
હવામાં. એકદમ, બસ એ જ એ જ રિસ્ક છે અહીંયા.
તમારું પર્સનલ ફેવરેટ ફૂડ કયું હશે?
એ હું તમને કહું આ- અને તમને લાગશે હું આમ એક્સ્ટ્રા એક્સ્ટ્રા ડ્રામામાં બોલી રહેલો છું, પણ સાચું કહું તમને, આ અહીંયા એવી જગ્યા છે ને,
પ્લીઝ don't સે ગાંઠિયા જલેબી.
હવે શું કહું હવે, ચલો છોડો. પણ હવે અમ, અહીંયા એવું છે ને કે તમે નવી વસ્તુઓ પણ ટ્રાય કરો ને, એ પણ તમને ભાવવા લાગી જાય.
હા,
ખબર નહીં અહીંયા કેવા કોઈક સ્વાદથી બનતું હોય છે કંઈક, I don't know અહીંયા શું જાદુ ટોનો શું કર્યો છે બધાએ.
કેમ કે દિલથી બનાવે છે લોકો.
કારણ કે I always feel કે અ, મારું હું મારો રૂલ હોય મારી લાઈફમાં કે મારી નાઈના ઘરે જ્યારે ખાઉં ને, તો જ્યારે ન ભાવતી વસ્તુ પણ આપશો મને ભાવે.
ભાવે, હા.
ઓકે, I don't know આ કોણ કેટલું રિલેટ કરતું હશે, પણ આ એક હોય. અને અહીંયા ગુજરાત આપણા અહીંયા કે તમે ન ભાવતી વસ્તુ મને અહીંયા ટ્રાય કરાવી દીધી અને there are high chances કે હું ટ્રાય પણ કરીશ અને કદાચ ભાવી પણ જશે. અને આમ મેજરલી તમે આમ પૂછો તો ઓફકોર્સ આપણી ગુજરાતી થાળી મારી ફેવરેટ. આમ જૈન, તો that's my favourite.
ઓકે, યા યા.
બાસુંદીના અને તે it's just ઇન્સેન. પાછી ભૂખ અગર ચાલુ થઈ ગઈ છે મારી તો આપણે નથી કરવું.
<laughs>
અને મને આટલી ભૂખ નથી લાગતી, હું બહુ જ ચોર છું ખાવાનો.
અહીંયા આવીને લાગે છે એવું છે.
મારી મમ્મી આ સાંભળતી હશે ને બોલશે કાંઈ નહીં, but yeah, it's just the warmth યાર. ઓનેસ્ટલી સાચું કહું, જસ્ટ જે
Yeah, honestly, હા.
It's a
પ્રેમથી અને જે
પ્રેમથી જમાડે છે.
It's the love and affection that we get અહીંયા rajkot આવીને કે પછી ગમે ત્યાં ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ અગર તમે જશો ને તો ડેફિનેટલી હું એક ગુજરાતી, આપણે બધા ગુજરાતી છીએ, it is another thing, પણ કોઈ પણ બહારનું વ્યક્તિ પણ અગર જો ગુજરાતમાં આવે કોઈ પણ જગ્યાએ તો એને ડેફિનેટલી એક વોર્મથ અને એક લવ ફીલ થશે અને થશે જ.
બને છે એનું જ છે આપણું. Yes yes feeling. Course, of course. <laughs>
બીજો લાસ્ટ ક્વેશ્ચન મારો એ જ હશે કે તમારું તારે ઝમીન પરથી લઈને અહીંયા સુધીની જે જર્ની છે આખી, we have seen you grown up, we have seen you everywhere in the movies કે પછી play માં કે કોઈ પણ જગ્યાએ, તો તમારી આખી જર્ની કેવી રહી છે?
Journey has been superb. I mean, મારા માટે it has been એક આપણે કહીએ ને એક રોલર કોસ્ટરમાં બેસતા હોઈએ, હવે એમાં ડર લાગતો હોય, પણ પછી તમે બેસી જાઓ એકવાર અને એક્સેપ્ટ કરી લો એટલે then you are just in for the ride.
Yeah.
I think મારા માટે આ લાઈફમાં આ જ રહ્યું છે.
Go with the flow.
એટલી ભયંકર ફિલોસોફીઓ મને બાબાની વાઇબ આવે છે મને, but honestly for me learning experience is first. Aamir sir સાથે જ્યારે મારી ફર્સ્ટ ફિલ્મનું કામ કર્યું હતું ત્યારથી એમણે મને કીધું હતું કે ઓબ્ઝર્વ કરજે તારી આસપાસ શું થઈ રહ્યું છે, એમાં જ પિક્ચર દેખાઈ જશે તને. અને અમે ક્યારેક આમ લિટરલી આમ નીરજ સર ગઈકાલે આમ કંઈ જોક માર્યો હતો, મને યાદ નથી આવતો, હા તમે આપણે ઇન્ટરવલમાં તમે આવ્યા હતા and we I was like કે we can use this moment
Yes. Yes.
હા.
કે you know કેવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય અને કોઈ માણસ બીજા જ ઓલા સ્પેસમાં હોય અને પછી આમ ડરી જાય કે આ શું થયું છે અને પછી બહાર હોય, we can create something on that.
I must, sorry again interrupting.
Please please sir.
Yeah.
I must say about Darsheel is a tremendous grasping. What you get, you have, we have seen in Taare Zameen Par, still he's like uh, Darsheelsafary.
હમ હા. The same.
He grasps a lot of things. In today morning also it has happened.
હા
Some moment was there, he grabbed, sir.
હા, એ જ એક, હા.
So that is making him, let's say, I am uh, uh, one thing, uh, a few, I, I believe one month or some uh, few days back, uh, Aamir sir has put one, uh, you know, his first audition video, and he was saying, Mil gaya mujhe Ishan Awasthi.
Yes yes.
Ishan Awasthi.
So, you know, I am just connecting something when he came for an Aakhri Local, na, sir, ye, that expression,
Hmm
hmm હા,
मैं बोला, करते हैं. So he has got that, you know, mil gaya, ye karna.
તમારો, હા,
એ કરના.
So uh, that is something uh, from the maker perspective, we love him like that,
hmm
yeah,
that way, because you will get it versatile. Sir, ye, ye, lot of things, grasping, execution, when he narrate the script, he is into it. Ho jayega, like, you know, then, then we are just visualizing it is happening. So that involvement, dedication, passion, wonderful.
એ જ એક artist.
And એ is એટલે
હા,
So that is the, that when we talk, when you are talking about his journey, so I just wanted to give
આ વસ્તુ અને
yeah,
little inputs on that. He can even,
yes yes નહીં નહીં sir, and he's been a big part of late, like આપણા લાસ્ટ બે વર્ષમાં આપણે જેટલું આપણે ઇન્ટરેક્ટ કર્યું છે, I think,
તમારો, નહીં નહીં, yeah,
yes,
and the ideas that we have to you know move forward, it's incredible.
હા, જેટલું એક artist પરફોર્મ કરીને પોતાની મહેનત જે દેખાય છે, એટલું જ એની પાછળ પણ એક મેકરનું બહુ જ મોટો હાથ હોય છે.
Of course. અને આ- આવી રીતે હું મારી મારા ટીચર્સને માનું, મારા મારા સ્કૂલથી લઈને ટ્યુશન ટીચર જે મારા ઘરે આવતા હતા, everybody I'm touchwood in touch with most of them.
યા,
અને એમની સાથે મારી જ્યારે પણ વાત થતી હોય ટીચર્સ ડે ઉપર કે ક્યારે પણ થતી હોય, they are the people, મારી સ્કૂલની પ્રિન્સિપલ છે, they are the people who have actually made me.
હા, મી, યા,
Okay, અને હું એ રીતના આગળ વધું કે બધું ઓબ્ઝર્વ કરવાનું છે, અ, નવી નકોર એક્સપેરિમેન્ટો બધી કરી છે આમ તેમ. અને પછી બીજું મેઇન, ઓફ લેટ મેં theatre જોઈન કર્યું ટ્વેન્ટી સિક્સટીનમાં, and when I did that, it changed me as a person, as a human being, as an actor. મારા સ્કિલ્સ, મારો કોન્ફિડન્સ, જે રીતે હું વાત કરી શકું છું આજે, કોઈ પણ theatre artist ની સામે તમે મળશો ને, you can easily say is a theatre person
હા, yeah,
obviously.
you know અને that happened with me. અને પછી પેન્ડેમિક આવી ગયું એટલે બધું ગાડી રિવર્સમાં વહી ગઈ.
હમ
<laughs> અને Right after that, I don't know શું થયું, એકાદા ઓડિશન આવવા લાગ્યા અને પછી પાછી ફિલ્મોમાં થોડું કામ શરૂ થયું. So I worked in three films અને ત્રણેય ફિલ્મ રિલીઝ થઈ ગઈ. એક અ, મુક્ત કરીને હતી, મેન્ટલ હેલ્થ ઉપર હતી.
Hmm.
એક આપણી અ, કચ્છ એક્સપ્રેસ ગુજરાતી ફિલ્મ, જેમાં રત્ના પાઠક શાહ મેમ ને બધા હતા, માનસી મેમ બધા.
Yeah, yeah.
અને એક હુકસ બુકસ કરીને ક્રિકેટ ઉપર ફિલ્મ હતી, કાશ્મીરમાં બેઝ હતી.
હમ
તો પીવીઆર આઇનોક્સ એક સરસ મજાની રિલીઝ, નાની ક્યુટ ફિલ્મ છે, એવું કંઈ સિરિયસ ઓલું નહોતું. અને એ આ ત્રણ ફિલ્મમાં મને એક્સપિરિયન્સ એક મળી ગયો. દેન આઈ નો કે okay, now what I can focus my vision upon. So basically it is as my artist, this thing I am doing theatre to satisfy my connection with the audience, live, real, કે હું ઇન્ટરેક્ટ કરું છું.
Hmm. Audience, yeah.
એક આપણો વેબ શો જે મેં સર સાથે કર્યો છે, હમણાં એક એમેઝોન માટે પણ એક શો નવો કર્યો હતો, મેં જસ્ટ રિસેન્ટલી પતાવ્યો છે. સો એ બે ત્રણ પ્રોજેક્ટ્સ છે. That is મોર કે આપણે આપણા યુથ, ટીનેજ, આપણે જે ફોનવાળી ઓડિયન્સ હોય એ લોકો માટે અને એક મોટા પડદાનું સપનું છે.
Hmm.
એટલે એમાં મેં બીજી ત્રણ પિક્ચર પતાવી દીધી છે. They are all on the way, they will all be announced very very soon.
Yeah, huh. These are your upcoming projects, huh?
Pratik Gandhi sir સાથે છે. Yeah, there's one with Pratik Gandhi sir, one with Adah Sharma ma'am, one I'm in a lead in it. So lot of these projects are there. I'm very excited.
Yeah, actually that is a very good thing to hear, huh?
I mean, એટલે આપણે કહીએ ને, એક સેલ્ફિશનેસ પણ છે
<laughs>
Hmm.
એઝ એન એક્ટર કે મને આ કરવું છે, પણ Definitely મારે એક એન્ટરટેન કરવું છે.
That has to.
I want to reach all of you.
So that is that uh, we say na age that's swarth in Gujarati.
હા હા સ્વાર્થ.
That that is actor's swarth to entertain the audience, and that is something which is there in the actor, which we can see on floor.
Yes.
Uh, see, there is something ये करना है, ऐसे करना है, वैसे, like full on and energy. So it's an it's a wonderful thing.
તમારો એક્સપિરિયન્સ આખો આ play બનાવવા પાછળ કેવો રહ્યો?
It was, as I said, I've already told, you know, uh, this was our first, uh, see, this is a play as far as the collaboration the, for the play is concerned, is the first.
હા
Hmm
The same experience of lot of passion, involvement, grasping, doing new things, and कुछ हटके करना, and to entertain के लिए कुछ भी करेगा.
હા
And that is something for the web show as well as हमारा जो भी मतलब theatre experience, what we are experiencing, what we are experiencing is the same. Wonderful artist. And with Darsheel in Aakhri Local, uh, Aryan is also there.
Yes.
He is also outstanding.
હા, Aryan.
So both Aryan Deshpande,
Aryan Deshpande.
Aryan Deshpande is the grandson of Pula Deshpande, if you know.
ઓ,
yeah,
થિયેટરના બહુ મોટા artist અને એક આપણે કહીએ ને એક લેજન્ડ ટાઈપ્સ એમનો છે.
મોટા artist છે.
અને એમ એ is તો doing it more for the legacy part. એટલે આપણે કહીએ ને એક લોહીમાં theatre,
હા, ચેતવવા ના પડે
મોરના ઈંડાને ચીતરવા ના પડે.
ના પડે.
તો હા.
and that is the space and his that collaboration. તો એ તો તમે આજે જોજો. I hope you are coming for the play today.
Yes.
Yeah, we will definitely come.
Please, please come and please see it and please give us what you feel.
Hmm.
And આપણે હોપફુલી આપણા ઓડિયન્સને પણ થોડું
Will definitely come. Yeah, yeah.
બિલકુલ.
Uh, we will urge our audience also to કે જઈને.
દેખાડશે.
And we wish કે અમે વધારેમાં વધારે શો કરીએ rajkot
હા
Yes,
આવીને, and that is what
હા
excited.
For that.
We are excited.
તો Aakhri Local માટે આખરી લાઇન્સ તમે બંને શું કહેવા માંગશો?
કાંઈ નહીં, I mean, આપણે એમ કહીએ ને કે લાઈફમાં આપણે આમ વિચારતા હોય કે કંઈક સારું એ થતું હોય કે કંઈક ખરાબ એ થતું હોય, you know અને આપણા બધા મૂડને બધા એના પ્રમાણે ફરતા હોય કે મેઇન શું છે, this is life. આમાં ઉતાર ચઢાવ બધા આવે અને આપણે જ્યારે આમ વિચારીએ કે આ કોઇન્સિડન્સ હતું કે કનેક્શન હતું, આના આખું પ્લાન થયેલું હતું કે આપણે આમ ગાડીથી લઈને અહીંયા આવ્યા હતા કે આખું એક કોઇન્સિડન્સ જ છે મોટું કે બધું અલાઇન થઈ ગયું અને બધું હાઉસફુલ થઈ ગયું આપણો શો.
Yes.
<laughs> સો એ જાણવા માટે એક એન્ટરટેનિંગ કોમેડી લાઇટ હાર્ટેડ મેનરમાં this is what our play Aakhri Local is. Mental health ઉપર છે, એક આપણે કહીએ ને મેસેજ છે જે આજકાલના યુથ ક્યારેક સુસાઇડનું વિચારતા હોય છે આમ તેમ, તો એના માટે પણ અમે અ, એક આખો એક એલિમેન્ટ રાખ્યો છે પ્લેમાં. So yeah, that is a package that we have got and we are excited to show the audience.
Yes.
Thank you so much for coming.
Thank you.
And we will definitely go and watch. And I will urge our audience also to please go and watch Aakhri Local, જે આજના સમયમાં જોવું જરૂરી છે, જે ટોપિક ઉપર બન્યું છે play.
Yes, thank you.
So one more thing, just last I would like to add, we are also uh, just for the first time, uh, we are uh, releasing our uh, one web show trailer, uh, which which is coming worldwide release very soon. So please,
જે મારી વેબ સિરીઝ નીરજ સર સાથે થઈ છે અલાઇટ ક્રાફ્ટ સ્ટુડિયોના એસોસિએશનમાં, ખટ્ટી મીઠી નામ છે, એટલે એનું અનાઉન્સમેન્ટ આજે થશે
Yeah.
yes, please,
અને
So is it happening on Rajkot Mirror News platform?
please, yes,
Oh wow.
Yes, this is exclusive.
<laughs> Oh, thank you, thank you.
exclusive.
correct. Today at nine forty-five. Thank you.
Thank you.